નમસ્કાર, હું છું Nisha Rajan. Vadodara twenty four hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ગોત્રી રોડ પર આવેલ વેલ સ્ક્વેર બિલ્ડિંગમાં લાગી આગ. ઇલેક્ટ્રિક મીટરમાં લાગી આગ. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું અનુમાન. આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો. બિલ્ડિંગના ઉપરના માળે રહેતા સાત લોકોને રેસ્ક્યુ કરીને બહાર કઢાયા. એક મહિલા બચવા જતા પહેલે માળેથી નીચે પડતા ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્ત મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
ગોત્રી રોડ ઉપર વેલ્સકેર બિલ્ડિંગ છે, એમાં વડીવાડી ફાયર સ્ટેશનમાં અમને કોલ મળ્યો કે બિલ્ડિંગમાં આગ લાગી છે. અમે ઘટના સ્થળ પર ગયા, પછી નીચે જોઈ તો મોટી આગ હતી. એટલે ગ્રાઉન્ડ ફ્લોરમાં અમે કંટ્રોલ કરી લીધી અને ટેરેસ સુધી ધુમાડો હતો અને બે પાંચ માણસ જેવા હતા, એમને રેસ્ક્યુ કરીને બહાર કાઢેલા છે. મિનિમમ સાત સાત લોકોને બહાર કાઢેલા છે અત્યારે. ના, જાનહાની એક લેડીઝ ખાલી શું કહે કે ટેરેસના આપણે દાદરમાં હતી, લપસી ગયા હતા, એમને હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવે છે અત્યારે. શોર્ટ સર્કિટ નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં શોર્ટ સર્કિટના લાગેલી આગ.
અ, મારી શોપ ફર્સ્ટ ફ્લોર પર છે, અમારું દવાખાનું છે. તો થોડી અફરાતફરી થઈ હતી, તો અમને લાગ્યું શું થયું અને અ, એકદમ પાવર કટ જતું રહ્યું હતું. એના પછી અમે જોયું કે બધા નીચે ઉતરે છે, તો અમને કશું થયું કે કશું સિરિયસ છે, પણ અમને નહોતું ખબર કે અહીંયા નીચે આગ લાગી ગઈ છે. તો મેં ફ- ઝડપથી, મારી મમ્મી અંદર શોપમાં જ હતી અને મારા બાજુમાં ડૉક્ટર બી હતા, એ પણ ઝડપથી નીચે આવ્યા તો જોયું કે આગ બહુ પકડાઈ હતી. એના પછી ફાયર બ્રિગેડને થોડું કોલ કરવામાં અ, થોડી લેટ થઈ ગયું હતું, પણ અહીંયાથી એક બેન પર કૂદી પડ્યા હતા, તો એમને પણ ખાસી ઇન્જરીઝ થઈ છે. બટ સ્ટીલ આમ જોવા જઈએ કે જ્યારે કોલ કર્યું ત્યારે જ તરત જ ફાયર બ્રિગેડ આવી ગઈ હતી અને બહુ ખાસી મોટી આગ લાગી ગઈ હતી, એટલે થર્ડ, ફોર્થ, ફિફ્થ ફ્લોર તક અમને દેખાતું હતું કે આગ પકડી ગઈ છે. બહુ ભયંકર હતું.
ચાર લોકો પણ અંદર ફસાઈ ગયા હતા.
હા, લોકો ફસાયા હતા એમને અમને ખબર નથી, કારણ કે અમે લોકો નીચે આવી ગયા હતા. અમને કોઈને અ, એટલે ઇન્ફોર્મ નહોતું કર્યું કે આવું આગ લાગી ગઈ છે નીચે.
અત્યારે ફાયર બ્રિગેડ આવ્યા પછી કેવી પરિસ્થિતિ છે?
હવે આ ફાયર બ્રિગેડ આવવા પછી અમને થોડું સંતોષ છે અને શાંતિ છે કે ફાયર બ્રિગેડે બહુ સારી રીતે ટેકલ કર્યું છે અને ત- ઝડપથી જ આખી આગ એમને એક્સટિંગ્વિશ કરી દીધી હતી.
તમારી દુકાનમાં સ્મોક થયું હશે?
અ, ખ- હમણાં ખ્યાલ નથી, કારણ કે આ બાજુથી દેખાતું નથી, પણ અ, એવું લાગે છે કે થોડી ઘણી અ, એ ડેમેજ થયું હશે.
Audio Jungle.